રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈએ રાશિફળ, પંચાંગ તેમજ સુવિચાર. આજનો દિવસ ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસને સોમવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ મહાસુદ છઠ. આજનો સુવિચાર: જ્યાં સુધી તમે તમારા ડરને નહીં જીતો ત્યાં સુધી તમે સફળ નહીં થઈ શકો. આ સુવિચાર આપણને યાદ અપાવે છે કે આપણે આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આપણા ડરનો સામનો કરવો પડશે. ડર એ એક સ્વાભાવિક લાગણી છે, પરંતુ તે આપણને આપણા સપનાઓને પૂર્ણ કરવાથી રોકી શકે છે. જ્યારે આપણે આપણા ડરનો સામનો કરીએ છીએ ત્યારે આપણે વધુ મજબૂત અને વધુ આત્મવિશ્વાસુ બનીએ છીએ. આ સુવિચાર આપણને એ પણ શીખવે છે કે સફળતા એ એક પ્રક્રિયા છે, તે રાતોરાત થતું નથી. આપણે આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે અને નિષ્ફળતાનો સામનો કરવો પડશે. પરંતુ જ્યારે આપણે આપણા ડરને જીતી લઈએ છીએ ત્યારે આપણે કંઈ પણ હાંસલ કરી શકીએ છીએ. ચાલો જોઈએ આજનું પંચાંગ. આજનો સૂર્યોદય છે સાત ને બાવીસ અમદાવાદ, સૂર્યાસ્ત છ ને ચોવીસ અમદાવાદ. આજનો રાહુકાળ છે આઠ ને પિસ્તાલીસથી દસ ને સાત સુધી. આજનો શુભ સમય અભિજીત મુહૂર્ત બાર ને એકત્રીસથી એક ને પંદર સુધી, અમૃતકાળ નવ ને બેથી દસ ને બત્રીસ સુધી. આજનું બ્રહ્મ મુહૂર્ત પાંચ ને પિસ્તાલીસથી છ ને તેત્રીસ સુધી. આજની ચંદ્ર રાશિ છે મીન. આજે જન્મેલા બાળકની રાશિ મીન રહેશે રાત્રે અગિયાર ને સોળ સુધી, ત્યારબાદ મેષ રહેશે. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનું નક્ષત્ર છે રેવતી. રાત્રે અગિયાર ને સોળ પછી અશ્વિની રહેશે. આજના દિવસના ચોઘડિયા અમૃત સાત ને બાવીસથી આઠ ને પિસ્તાલીસ, શુભ દસ ને સાતથી અગિયાર ને ત્રીસ, ચલ ચૌદ ને સોળથી પંદર ને આડત્રીસ, લાભ પંદર ને આડત્રીસથી સત્તર ને એક, અમૃત સત્તર ને એકથી અઢાર ને ચોવીસ. આજના રાત્રિના ચોઘડિયા ચલ અઢાર ને ચોવીસથી વીસ ને એક સુધી, લાભ ત્રેવીસ ને પંદરથી બે ને ત્રેપન સુધી, શુભ બે ને ત્રીસથી ચાર ને સાત સુધી, અમૃત ચાર ને સાતથી પાંચ ને ચુમ્માલીસ સુધી, ચલ પાંચ ને ચુમ્માલીસથી સાત ને એકવીસ સુધી. આજનું વિગતવાર રાશિફળ જાણીએ. મેષ રાશિ, અલ અને ઈ. આજે તમારે ગુસ ગુસ્સા અને આવેશ પર સંયમ રાખવો પડશે. કોઈની સાથે વાદ વિવાદમાં ન પડો તેનું ધ્યાન રાખો. કેટલીક ન ગમતી ઘટનાઓમાં પસાર થવું પડી શકે છે. દિવસ સામાન્ય રહેશે, પરંતુ શાંત રહેવું જરૂરી છે. વૃષભ રાશિ, બ અને ઉ. આજે કેટલીક બાબતોમાં પ્રતીક્ષા કરવી પડશે. ધૈર્ય રાખશો તો સફળતા મળશે. ઉતાવળ કરવાથી કામ બગડી શકે છે. સફળતા માટે થોડી રાહ જોવી પડી શકે છે, પરંતુ સફળતા મળશે જ. મિથુન રાશિ ક છ ને ક. નોકરિયાત વર્ગને સારી કામગીરી મળશે. તમારા કામની પ્રશંસા થશે. વેપારી મિત્રોને ખરીદ વેચાણમાં લાભ થશે. નવા સોદાઓથી ફાયદો થશે. દિવસ એકંદરે સારો રહેશે. કર્ક રાશિ ડ. આજે તમે ઘણી ઘટનાઓનું ઊંડાણપૂર્વક પૃથ્થકરણ કરી શકશો. તમારી સમજણ અને વિશ્લેષણ કરવાની ક્ષમતામાં વધારો થશે. મનોમંથન કરી શકશો, જેનાથી આંતરિક શક્તિમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિ મ અને ટ. આજે લાગણીના સંબંધોમાં ઠેસ પહોંચી શકે છે. કોઈની સાથે બોલાચાલી થઈ શકે છે. મનમાં બેચેની રહેશે અને ધાર્યા કામ પાર પાડી નહીં શકો. શાંત રહેવું અને સમજદારીથી કામ લેવું જરૂરી છે. કન્યા રાશિ પ ઠ અને હણ. વિવાહ યોગ મિત્રો માટે સારી વાત આવી શકે છે. લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. ભાગીદારીમાં લાભ થશે. નવા કામ શરૂ કરવા માટે સારો દિવસ છે. પ્રગતિકારક દિવસ રહેશે. તુલા રાશિ ર અને ત. લોન વગેરે બાબતનું ટેન્શન રહેશે. આર્થિક બાબતોમાં ચિંતા રહેશે. જીવનમાં નિયમિતતા જરૂરી છે. ખાણીપીણી અને જીવનશૈલીમાં સુધારો કરવો. પૂજાપાઠથી બળ મળશે. આધ્યાત્મિક બાબતમાં ધ્યાન આપવું જરૂરી છે. વૃશ્ચિક રાશિ ન અને ય. વિદ્યાર્થી વર્ગ વધુ મહેનત કરવી પડશે. અભ્યાસમાં ધ્યાન આપવું જરૂરી છે. સંતાન અંગે ચિંતા જણાય, જોકે ધીમે ધીમે પરિસ્થિતિ સુધરશે. સંતાનોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. ધનરાશિ ભ ફ દ ઢ. મનમાં નવા વિચારો આવશે અને હકારાત્મકથી લાભ થશે. નવી યોજનાઓ અને વિચારો પર કામ કરવું, લેખન, વાંચન અને મનન કરી શકશો, જે ખૂબ જરૂરી છે. જ્ઞાન અને આધ્યાત્મિકમાં રસ વધશે. મકર રાશિ ખ અને જ. જીવનમાં પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે. નવી તકો અને પડકારો આવશે. પરિસ્થિતિમાં ફેરફાર આવી રહ્યો છે. સમજીને ચાલવું, પરિવર્તન માટે તૈયાર રહેવું. કુંભ રાશિ ગ શ શ શ. નિરાશા કે બેચેની જેવું જણાશે. મનમાં નકારાત્મક વિચારો આવશે. બેચેની રહેશે. કોઈ પ્રવૃત્તિમાં મન નહીં લાગે. શાંત રહેવું અને આરામ કરવો. મિત્રો અને પરિવારનો સહારો લેવો. મીન રાશિ દ ચ ઝ થ. આજે તમે તમારી જાતને અંદરથી ઓળખી શકશો. તમારી જાતને સમજવાનો અને જાણવાનો પ્રયાસ કરો. આત્મસંવાદ કરી શકશો, જેથી તમારી જાતને સારી રીતે તપાસી શકો. તમારા વિચારો અને લાગણીઓને પર ધ્યાન આપો. નોંધ: આ રાશિફળ ફક્ત એક સામાન્ય આગાહી છે. વ્યક્તિગત રીતે દરેક વ્યક્તિની કુંડલી અને ગ્રહોની સ્થિતિ અલગ હોય છે, જેના આધારે ફળાદેશમાં ફેરફાર થઈ શકે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.